નમસ્કાર મિત્રો, કાળી ચૌદસના દિવસે હનુમાનજી અને મહાકાળી માતાની પૂજાનું મહત્ત્વ દર્શાવતો એક વીડિયો રજૂ કરી રહી છું. તો મિત્રો, દિવાળીની પૂર્વ સંધ્યાએ આવતો આ દિવસ એટલે કે કાળી ચૌદસ શક્તિ અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે હનુમાનજી અને મહાકાળી માતાની પૂજા કરવાથી અશુભ શક્તિઓ દૂર થાય છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. તો ચાલો જાણીએ કાળી ચૌદસનો અર્થ. કાળી ચૌદસ એટલે કે અમાવસ્યા પૂર્વનો દિવસ. એ રાત એવી માનવામાં આવે છે કે જ્યારે શક્તિઓ અત્યંત પ્રબળ બને છે. આ રાત્રે કાળી માતાની ઉપાસના કરવાથી નકારાત્મક શક્તિઓ નષ્ટ થાય છે અને ભક્તને આત્મબળ મળે છે. તો ચાલો જાણીએ હનુમાનજીની પૂજાનું મહત્ત્વ. કાળી ચૌદસના દિવસે હનુમાનજીની પૂજા વિશેષ મહત્ત્વ ધરાવે છે. આ દિવસે હનુમાન ચાલીસા કે બજરંગ બાણના પાઠ કરવાથી દુષ્ટ આત્મા, ડર, ભય અને ગ્રહ દોષ દૂર થાય છે. હનુમાનજી ભક્તોને અદ્ભુત શૌર્ય અને રક્ષણ આપે છે. તો ચાલો જાણીએ મહાકાળી માતાની આરાધના વિશે. આ રાત્રે મહાકાળી માતાની ઉપાસના કરવાથી જીવનમાંથી અંધકાર અને મુશ્કેલીઓ દૂર થાય છે. માતા કાળી એ સમયનું અને મૃત્યુનું પણ નિયંત્રણ ધરાવે છે. તેમની કૃપાથી ભક્તને શક્તિ, સંયમ અને સુરક્ષા મળે છે. તો ચાલો જાણીએ મિત્રો, પૂજાની વિધિ, કઈ રીતે પૂજા થાય છે. આ દિવસે સૂર્યાસ્ત પછી હનુમાનજી અને કાળી માતાની સામે દીવો પ્રગટાવો. કાળા તલ, લાલ ફૂલ અને નાળિયેર અર્પણ કરો. હનુમાન ચાલીસા તથા કાળી ચાલીસાનો પાઠ કરો અને અંતમાં શાંતિ માટે પ્રાર્થના કરો. તો મિત્રો, કાળી ચૌદસ એ માત્ર તાંત્રિક કે રહસ્યમય દિવસ નથી. એ દિવસે આપણે અંદર રહેલા અંધકારને દૂર કરી પ્રકાશ તરફ પગલું ભરીએ છીએ. હનુમાનજી અને મહાકાળી માતાની કૃપાથી જીવનમાં શક્તિ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જય હનુમાન દાદા, જય મહાકાળી માતા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.